ડબોઈ તાલુકાના કર્નેટ વસાહત નંબર થી પસાર થતી માઇનોર કેનાલમાં મોટું કાપડું પડવાને કારણે પાણીનો વેડફાટ થઈ રહ્યો હોય ત્યારે ખેડૂતો શિયાળુ પાક માટે પૂરતા પ્રમાણમાં પાણી નહીં મળતા મુશ્કેલી અનુભવી રહ્યા છે ડભોઈ તાલુકામાં ખેડૂતો શિયાળુ પાક બાજરી મકાઈ જુવાર ઘઉં અને સુધીઓ વગેરે પાકની ખેતી કરતા હોય છે ત્યારે તાલુકાના કર્નેટ વસાહત નંબર એક પાસે માઇનોર કેનાલમાં મોટું કાપડું પડી જવાથી પાણીનો વેડફાટ થઈ રહ્યો હોય ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાણી નહીં મળવાથી મુશ્કેલી અનુભવી રહ્યા છે ત્યારે કેનાલને લગતા વળગતા અધિકારીઓ વહેલી તકે રિપેરિંગ કરાવે તેવી ખેડૂતોની લોક માંગણી લોક લાગણીની માંગણી છે એક તરફ ખેડૂતો દ્વારા વારંવાર હજુ વાત કરવા છતાં પણ પાણી મળતું નથી જ્યારે પાણી મળે છે ત્યારે અધિકારીઓ દ્વારા ચેક કરવામાં આવતું નથી કે કયા લીકેજ છે અને લીકેજને કારણે હજારો કેલન પાણી નકામું વહી જાય છે તંત્ર ક્યારે જાગશે એક મોટો સવાલ છે હાલ ખેડૂતોને પાણી તો મળી રહ્યું છે પણ ઠેઠર લીકેજને કારણે પાણીનો મોટા પાયે બગાડ થઈ રહ્યો છે તંત્ર વહેલી તકે લીકેજ પૂરે તો પાણી વેડફાય નહીં